એક્ઝામ આવી રહી છે, પરીક્ષાઓ નજીક આવી રહી છે અને જ્યારે આ પરીક્ષાઓની અંદર પોતાનું બાળક અભ્યાસની અંદર કેવી રીતે આગળ નીકળી શકે, એના જીવનની અંદર કેવી રીતે પોતે પ્રગતિ મેળવી શકે, જીવનની અંદર અભ્યાસ બહુ મહત્વની વસ્તુ છે. એવું કહેવાય છે કે તમારા જીવનની અંદર જ્ઞાન છે, જ્ઞાની જે વ્યક્તિ છે સર્વત્ર પૂજયેત. તમારી પાસે જ્ઞાન રહેલું છે તો તમે દરેક જગ્યાએ જશો તો તમારી પાસે રહેલું જ્ઞાન, તમારી પાસે રહેલું જનરલ નોલેજ, તમારી પાસે જે જે વિષયનું જ્ઞાન છે એ વિષય દ્વારા તમે તમારા જીવનની અંદર અવશ્ય સારી સફળતા મેળવી શકશો. અને અત્યારે દર્શક મિત્રો, કલિકાલ ચાલી રહ્યો છે, કલિયુગ ચાલી રહ્યો છે, ટેકનોલોજીનું માધ્યમ બહુ જ મોટું માધ્યમ હોય છે અને આ માધ્યમના આધાર ઉપર જ્યારે નાનું બાળક સ્ટડી કરવા માટે બેસે, ભણવા માટે બેસે, ત્યારે ક્યાંક ને ક્યાંક ભણવાની અંદર મોબાઈલની એવી લતે પણ ચડી જતું હોય છે કે જેના લીધે એનું સ્ટડી અધૂરું રહી જતું હોય છે. બાળકનું સ્વભાવ ચીડિયાપણોવાળો થઈ જતો હોય છે. દર્શક મિત્રો, આ બધા સાથે વાસ્તુનો પણ સંબંધ છે, ગ્રહોનો પણ સંબંધ છે અને કેવી રીતે તમે આને વ્યવસ્થિત કરી શકો અને કેવી રીતે તમારા જીવનની અંદર તમારા બાળકોને સારી રીતે સુવ્યવસ્થિત રીતે એના જીવનની અંદર પ્રગતિ પ્રાપ્ત કરાવી શકો. તો દર્શક મિત્રો, આ દરેક વિષયો ઉપર આપણે ચર્ચા કરવી છે, દરેક સબ્જેક્ટ ઉપર આપણે વાત કરવી છે. દર્શક મિત્રો, વાત આજે આપણે ખાસ કરી રહ્યા છીએ સ્ટડીની, અભ્યાસની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જીવનની અંદર જ્ઞાન બહુ મહત્વની વસ્તુ હોય છે અને આજના દિવસોની અંદર અભ્યાસ કરવા માટે બાળક જ્યારે બેસે છે ત્યારે એનું સ્થાન નિશ્ચિત નથી હોતું. ક્યારેક હોલની અંદર પોતે સ્ટડી કરવા માટે બેસે, ક્યારેક બેડરૂમની અંદર સ્ટડી કરવા માટે બેસે, ક્યારેક અલગ અલગ જગ્યાએ પોતે સ્ટડી કરવા માટે બેસતું હોય છે. દર્શક મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો વાસ્તુના નિયમોનું પાલન કરી અને જો બાળક અભ્યાસ કરવા માટે બેસે તો પણ સવિશેષ માત્રામાં લાભ મેળવી શકાય છે. હવે દર્શક મિત્રો, અત્યારે ઓનલાઈન સ્ટડી પણ થઈ ગયું છે, કારણ કે ઓનલાઈન અત્યારે અભ્યાસક્રમ કોરોના કાળ પછીથી ચાલુ થઈ ગયો છે અને આપણે જોઈએ છીએ કે બાળક જ્યારે ઓનલાઈન ભણવા માટે બેઠું હોય, ઓનલાઈન ઘણા બધા પોતે પોતાના પીરિયડ્સ લેતા હોય, પોતાના જીવનની અંદર અલગ અલગ વસ્તુનું જ્ઞાન મેળવતા હોય, તો એ જ્ઞાનની સાથે સાથે અલગ અલગ જે ચેનલ્સ આવતી હોય છે, અલગ અલગ જે એપ્લિકેશન્સ આવતી હોય છે, એ એપ્લિકેશનની અંદર પોતે રમવા માટે અથવા તો પોતે એ કાર્ટૂન જોવા માટે બેસી જતા હોય છે અને એની અંદર ક્યાંક ને ક્યાંક એનું માઇન્ડ ભટકી જતું હોય છે. દર્શક મિત્રો, રાહુનો સંબંધ, મોબાઈલની લત લાગવા માટેનો સંબંધ એ રાહુ સાથે પણ રહેલો છે, ચંદ્રમા સાથે પણ રહેલો છે, કારણ કે ચંદ્રમા મનસો જાત ચક્ષોહો સૂર્જો અજાયત.
ક્ષોત્રાદ વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. જ્યારે વ્યક્તિનો ચંદ્ર દૂષિત થાય છે ત્યારે એનું માઇન્ડ છે ભ્રમિત થઈ જાય છે. કારણ કે ચંદ્ર તમારો સ્ટ્રોંગ છે, ચંદ્ર તમારો સારો છે, તો અવશ્ય તમને તમારું માઇન્ડ છે વ્યવસ્થિત રહે છે અને તમને સારો લાભ આપે છે. પરંતુ ચંદ્ર જ્યારે કેતુની સાથે વયો જાય છે, ચંદ્ર જ્યારે શનિની સાથે વયો જાય છે, ચંદ્ર જ્યારે દૂષિત થઈ જાય છે, ત્યારે વ્યક્તિઓને આવી લત લાગી જતી હોય છે અને એના લીધે જીવનની અંદર સમસ્યાઓ, તકલીફો વધારે પડતી રહેતી હોય છે. આમ તો દર્શક મિત્રો, રાહુને ટેકનોલોજીનો કારક ગ્રહ કહેવામાં આવ્યો છે. જે વ્યક્તિઓ મોબાઈલ વધારે પડતો ઉપયોગ કરતા હોય ને, આવા લોકોના જીવનની અંદર રાહુ ક્યાંક ને ક્યાંક દૂષિત પણ થતો હોય છે. રાહુ ક્યાંક ને ક્યાંક જીવનની અંદર સમસ્યાઓનું સર્જન પણ કરતો હોય છે અને જ્યોતિષ શાસ્ત્રની અંદર રાહુને મોબાઈલનો કારક ગ્રહ ગણવામાં આવ્યો છે. રાહુ એક છાયા ગ્રહ છે. ચંદ્ર અને સૂર્ય આ બંનેને ખરાબ કરે છે રાહુ મહારાજ. દર્શક મિત્રો, ચંદ્ર મનનું પ્રતીક છે, સૂર્ય આત્માનું પ્રતીક છે અને મોબાઈલ ફોનનો વધારે પડતો ઉપયોગ કરવાથી રાહુ તમારા મન અને તમારા આત્મા ઉપર નેગેટિવ અસર નાખે છે અને જેના લીધે બાળક છે ભણવાની અંદર નબળું પડે છે, બાળકનું ચીડિયાપણું વધી જાય છે, બાળક ગુસ્સાવાળો વધારે થઈ જાય છે, બાળકને ભૂલવાની ટેવ ક્રિએટ થઈ જાય છે. કારણ કે આપણા બોડીની અંદર આપણો માઇન્ડ છે, આપણું નાનું મગજ છે, આ મગજની અંદર સ્ટોરેજ એક ફિક્સ કરેલું હોય કે ભાઈ આટલું સ્ટોરેજ રહે. હવે મોબાઈલનું સ્ટોરેજ એની અંદર વધી જાય તો સ્ટડીનું સ્ટોરેજ થોડું એની અંદર રહેવાનું છે. એટલા માટે ખાસ કરીને જોવા જઈએ તો મોબાઈલનો ઉપયોગ સવિશેષ માત્રામાં ન કરવાથી પણ તમારા જીવનમાં તમને સારી સફળતા મળતી હોય છે. દર્શક મિત્રો, સૂર્યોદય અને સૂર્યાસ્ત, આમ એવું કહેવાય છે કે સૂર્યાસ્ત પછી સાંજના સમયે, રાત્રિના સમયે બને શકે ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ તમારે ન કરવો જોઈએ, કારણ કે રાત્રિના સમયે કરેલો મોબાઈલનો ઉપયોગ એ તમારા રાહુને ઉગ્ર બનાવડાવે છે, તમારા જીવનની અંદર રાહુને લગતી સમસ્યાઓ ઉત્પન્ન કરાવે છે, તમારા કાર્યની અંદર સમસ્યાઓ ઉત્પન્ન કરાવે છે અને તમારા જીવનની અંદર પણ સમસ્યાઓ, તકલીફ ઉત્પન્ન કરાવે છે. દર્શક મિત્રો, મોબાઈલ વધારે પડતો વાપરવાથી તણાવ, ચિંતા, ટેન્શન, મેન્ટલી ડિસ્ટર્બન્સ આ બધી વસ્તુઓ ઉત્પન્ન થાય છે. મોબાઈલ જે લોકો વધારે વાપરે છે, પછી એ દીકરો વાપરતો હોય, દીકરી વાપરતી હોય કે મોટા વ્યક્તિઓ વાપરતા હોય, આવા લોકોને ઊંઘની સમસ્યા પણ આવતી હોય છે, આવા લોકોને મેન્ટલી ડિસ્ટર્બન્સને લગતી સમસ્યાઓ આવતી હોય છે અને આવા લોકોને આંખને લગતી સમસ્યાઓ પણ ઉત્પન્ન થતી હોય છે. દર્શક મિત્રો, શારીરિક સમસ્યાઓ પણ તમને મોબાઈલના લીધે થાય. જ્યારે જે મેદસ્વીપણું વધે, જાડાપણું થાય ને, એ પણ મોબાઈલના લીધે તમારા જીવનની અંદર તમને ઉત્પન્ન થાય છે. શારીરિક સમસ્યાઓ, આવી ઘણી બધી સમસ્યાઓ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ, જ્યોતિષની દ્રષ્ટિએ મોબાઈલના લીધે ઉત્પન્ન થતી હોય છે. હવે દર્શક મિત્રો, મોબાઈલ આપણા જીવનની અંદર ચંદ્ર મનનો કારક છે, મંગળ આપણા જીવનની અંદર રિલેશનનો કારક છે, જવાબદારીઓનો કારક છે. જે વ્યક્તિનો મંગળ સારો હોય એને એની જવાબદારીઓનું ભાન હોય, નહીં મારે મોબાઈલનો ઉપયોગ ઓછો કરવો જોઈએ હો, મારે ભણવામાં ધ્યાન આપવું પડે, હું સ્ટડી કરીશ તો હું સારો એન્જિનિયર બની શકીશ, સારો ડૉક્ટર બની શકીશ. આ વસ્તુ જ્યારે મનની અંદર ઉત્પન્ન થાય તો એ મંગળ મહારાજ ઉત્પન્ન કરાવે છે. જ્યારે કેતુ મહારાજ છે ડિટેચ કરાવડાવે છે, આધ્યાત્મ તરફ લઈ જનાર ગ્રહ કોઈ હોય તો એ કેતુ મહારાજ છે. અને એના લીધે જ્યારે પણ કેતુ છે એ ચંદ્રને દૂષિત કરતો હોય છે ત્યારે વ્યક્તિને સ્ટડીથી ડિટેચ કરી દે છે, અભ્યાસથી ડિટેચ કરી દે છે અને એટલા માટે એ વ્યક્તિ મોબાઈલની અંદર ખોવાય છે, અભ્યાસની અંદર નથી ખોવાતો અને એના જીવનની અંદર સમસ્યાઓનું સર્જન થતું હોય છે, એના જીવનની અંદર તકલીફોનું સર્જન થતું હોય છે. તો દર્શક મિત્રો, મંગળ કેવી રીતે તમારા બાળકના અભ્યાસની અંદર સારો લાભ આપે? તમારા બાળકને મોબાઈલ લેવાની ટેવ છે કે ભાઈ નહીં, મારે મોબાઈલ ભણવા માટે જોઈએ છે, ભણવા માટે મારે મોબાઈલને વાપરવો છે, તો એ મોબાઈલની અંદર તમારે એક ચાંદીનો ચોરસ ટુકડો લેવાનો, એના ઉપર તમારે લાલ કલર કરી દેવાનો. લાલ કલર કરી અને મોબાઈલનો જે પાછળનો ભાગ હોય એ ભાગની અંદર તમારે ચિપકાવી દેવાનો. પછી જ્યારે તમારો બાળક એ મોબાઈલ લેશે ત્યારે મંગળની ઉર્જા જાગૃત થશે. નહીં, મારે મોબાઈલ તો સ્ટડી માટે જ લેવાનો જોઈએ, સ્ટડી વગર ન લેવો જોઈએ. આવા મનની અંદર જ્યારે ભાવો ઉત્પન્ન કરાવડાવે ત્યારે જીવનની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે છે ને એના કાર્યો સિદ્ધ થાય છે. તમારું બાળક જે જગ્યાએ ભણવા માટે બેસે છે, જે જગ્યાએ સ્ટડી માટે બેસે છે, એ જગ્યાએ તમારે 11 મોરપંખ લેવાના. 11 મોરપંખ લઈ અને એની અંદર ઉપરના ભાગની અંદર, એટલે કે ઊંધા તમારે એને રાખવાના. મોરપંખની અંદર ઉપરના ભાગની અંદર તમે ખાસ કરીને નીચેના ભાગની અંદર મોરપંખ હોય, ઉપરના ભાગની અંદર એનો પાછળનો ભાગ હોય, એવી રીતે તમારે 11 મોરપંખને તમારે ગોઠવી દેવાના. એના દ્વારા તમે જોશો કે કેતુની એનર્જી છે ધીમે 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 એના જીવનની અંદરથી નષ્ટ થશે અને એના જીવનની અંદર મોબાઈલ એ દૂર થતો જાય ને એના જીવનની અંદર પોઝિટિવિટી ક્રિએટ થાય. અભ્યાસ માટે, ભણવા માટે, સ્ટડી માટે એનો માઇન્ડ છે ક્યાંક ને ક્યાંક કાર્યરત રહે. તમારા બાળકનું મન જો ભણવામાં નથી ચોંટતું, તમારું બાળક ભણે છે યાદ નથી રહેતું, તો પણ આ કેતુનો કરેલો ઉપાય, એટલે કે 11 મોરપંખ વાળો કરેલો ઉપાય એ તમને પોઝિટિવ રિઝલ્ટ આપે છે. આ 30થી, કારણ કે કોઈ પણ એનર્જી છે, આ એનર્જીને સેટ થવા માટે મિનિમમ 30 to 45 ડેઝનો ટાઈમ લાગે, 30થી 45 દિવસનો ટાઈમ લાગે. એટલે આ ઉપાય તમે કરશો તો અવશ્ય એના દ્વારા 30થી 45 દિવસની અંદર તમે જોશો કે તમારા બાળકના માઇન્ડની અંદર ઘણા બધા પોઝિટિવ વાઇબ્રેશન, પોઝિટિવિટી ક્રિએટ થતી હશે. તમારું બાળક છે એ બેટર રિઝલ્ટ આપતું હશે અને તમારા બાળકને ઉત્તમ પ્રકારનો લાભ પણ મળતો હશે. દર્શક મિત્રો, જ્યારે અભ્યાસ કરવા માટે તમારું બાળક બેસે ત્યારે એક લીલા કલરના ગણપતિ પણ એના સ્ટડી ટેબલ ઉપર, અભ્યાસના ટેબલ ઉપર રાખવા બહુ જ જરૂરી હોય છે. ખાસ કરીને એ રાખવાથી પણ એનું મન એકાગ્ર રહે છે, એના મનને લગતી સમસ્યાઓ દૂર થાય છે અને પોઝિટિવ રિઝલ્ટ મળતું હોય છે. દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક જીવનની અંદર સાચી દિશાની અંદર ભણવા બેસવું એટલે કે સ્ટડી કરવા માટે બેસવું, આ પણ બહુ મહત્વની વસ્તુ છે. ચંદ્ર જ્યારે દૂષિત હોય ત્યારે મેં વાત કરીએ મોબાઈલને લગતી સમસ્યા થાય, માઇન્ડ ડિસ્ટર્બને લગતી સમસ્યા થાય, કારણ કે તમે વાંચવા માટે બેસો છો, કોઈ પણ કામ કરવા માટે બેસો છો, પણ તમારું માઇન્ડ જો સ્ટેબલ નથી, મનની સ્ટેબિલિટી નથી, તો તમારા જીવનમાં સમસ્યાઓનું સર્જન વધારે પડતું થાય છે. માટે માઇન્ડની સ્ટેબિલિટી મેળવવા માટે ચંદ્રનો ઉપાય પણ કરવો બહુ જ જરૂરી છે. ભગવાન શિવની આરાધના કરવી જોઈએ, બની શકે તો માતાની સેવા કરવી જોઈએ, માતાના શરીરને સ્પર્શ થયેલી ચાંદીની વસ્તુ ધારણ કરવી જોઈએ. આ બધી વસ્તુઓથી તમારા માઇન્ડની સ્ટેબિલિટી રહેશે અને તમારા જીવનની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક મિત્રો, ઘણી બધી વખત બાળકો ભણવા માટે બેસતા હોય, સ્ટડી કરવા માટે બેસતા હોય, છતાં એને યાદ નથી રહેતું, યાદ શક્તિને લગતી એને સમસ્યાઓનું સર્જન થતું હોય છે. તો રોજ સવારના પોરમાં તુલસીના પાનનું સેવન કરાવવાથી પણ યાદ શક્તિમાં વધારો થાય છે. બાળક જ્યારે ભણવા માટે બેસે ત્યારે ખાસ કરીને ઈશાન ખૂણાની અંદર સ્ટડી કરવા માટે બેસે, એટલે કે ઉત્તર અને પૂર્વના ખૂણાની અંદર જો સ્ટડી કરવા માટે બેસે તો પણ રિઝલ્ટ સારું મળે. ઉત્તર તરફ એનું મોઢું રાખી અને બેસે તો પણ એને એના જીવનની અંદર સ્ટડીની અંદર એને લાભ મળી શકે. જ્યારે બાળકોનું જે સ્ટડી ટેબલ છે, ઘણી બધી વખત શું હોય કે બાળકોનું સ્ટડી ટેબલ તમે ગોળ રાઉન્ડની અંદર રાખો કે ભાઈ જગ્યા ઓછી રોકે, ગોળ રાઉન્ડની અંદર રાખીએ, પણ સ્ટડી ટેબલ ક્યારેય તમારે ગોળ રાઉન્ડમાં રાખવું જોઈએ નહીં. જો ગોળ રાઉન્ડની અંદર તમે સ્ટડી ટેબલ રાખશો તો એનું મન ચંચલિત રહેશે, એનું મન ભમ્યા કરશે અને એનું ધ્યાન છે એ સ્ટડીની અંદર નહીં લાગે. માટે સ્ટડી ટેબલ હંમેશાને માટે ચોરસ હોવું જોઈએ. સ્ટડી ટેબલ જો તમે ચોરસ રાખશો તો અવશ્ય એની યાદ શક્તિ સારી રહેશે, એની એકાગ્રતા સારી રહેશે અને એના જીવનની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. સ્ટડી ટેબલને ક્યારેય તમારે ચમકતું દમકતું આમ ભપકાદાર ન રાખવું જોઈએ. સ્ટડી ટેબલ હંમેશાને માટે સાદું સિમ્પલ હોવું જોઈએ, કારણ કે જેટલું સ્ટડી ટેબલ સિમ્પલ હશે એટલો ગુરુનો પાવર વધશે અને દેવગુરુ બૃહસ્પતિ એના જીવનની અંદર યાદ શક્તિ વધારશે, ગ્રહણ શક્તિ વધારશે, પોઝિટિવ રિઝલ્ટ આપશે. ચમકદાર જો સ્ટડી ટેબલ તમે રાખશો તો એનાથી શુક્રનો પાવર વધશે, ઇતર એક્ટિવિટીઝની અંદર એનો માઇન્ડ વધારે પડતો ડાયવર્ટ થશે અને એના જીવનની અંદર સમસ્યાઓ, તકલીફોનો દોર પણ વધારે બનતો જણાય. દર્શક મિત્રો, હંમેશાને માટે તમે જ્યારે ભણવા માટે બેસો, સ્ટડી કરવા માટે બેસો, ત્યારે ભગવાન ગણપતિની આરાધના, ગણપતિના મંત્રનો જપ, એ કરી અને પછી જો તમે અભ્યાસ કરવા માટે, સ્ટડી કરવા માટે બેસો તો પણ તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે છે. આવા જ દર્શક મિત્રો નાના નાના વાસ્તુના ઉપાયો વિશે આપણે ચર્ચા કરવી છે કે જે ઉપાયો દ્વારા તમારું બાળક ભણવાની અંદર હોશિયાર બની શકે, અભ્યાસની અંદર હોશિયાર બની શકે, જીવનની અંદર પ્રગતિ મેળવી શકે. ઘણા લોકો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી પણ કરતા હોય છે, છતાં પણ એની અંદર એને સફળતા નથી મળતી, તો એમાં પણ વાસ્તુ જવાબદાર છે. તમારા ઘરની અંદર તમારું બાળક 10thમાં છે, 12thમાં છે, ડૉક્ટરનું સ્ટડી કરી રહ્યું છે, સીએનું સ્ટડી કરી રહ્યું છે, એન્જિનિયરિંગને લગતા ક્ષેત્રની અંદર પોતે સ્ટડી કરી રહ્યું છે, છતાં પણ એના જીવનની અંદર એને સફળતા નથી મળતી, તો પણ આ નાના નાના ઉપાયો કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે છે. આઈએલટીએસની એક્ઝામ આપી રહ્યા છો પણ એમાં પણ તમને સમસ્યા છે, તો પણ આ નાના નાના ઉપાયો તમારા મનને સ્ટેબલ કરે છે અને પોઝિટિવ રિઝલ્ટ આપે છે. આ જ વિષય ઉપર વાત કરીએ દર્શક મિત્રો, આપણને એક એવી ટેવ હોય છે કે જ્યારે બાળક ભણવા માટે એટલે કે સ્ટડી માટે બેસે તો એનું ટેબલ છે દિવાલને અડાડીને આપણે રાખતા હોઈએ છીએ. ક્યારેય પણ તમારા બાળકનું જે ટેબલ છે એ તમારે દિવાલને કે દરવાજાને અડાડીને ન રાખવું જોઈએ, એને ટચ થાય રીતે ન રાખવું જોઈએ, થોડુંક દૂર રાખવું જોઈએ, જેથી એના સ્ટડીની અંદર અને પોઝિટિવ લાભ મળી શકે, એના કાર્યો સિદ્ધ થઈ શકે અને સુંદર મજાનો લાભ મળે. ટેબલ ઉપર અનાવશ્યક વસ્તુઓ ન રાખવી જોઈએ, જેની જરૂર છે એટલી જ વસ્તુઓ અભ્યાસના ટેબલ ઉપર તમારે રાખવી જોઈએ, જેથી તમારી યાદશક્તિની અંદર વધારો થાય અને પોઝિટિવ રિઝલ્ટ મળે. આ જ વિષય ઉપર આપણે ચર્ચા કરીએ. દર્શક મિત્રો, આપણા જીવનની અંદર પોઝિટિવિટી ક્રિએટ કરવા માટે, બાળકને અભ્યાસની અંદર સારો લાભ મેળવવા માટે ટેબલ ઉપર હંમેશા ઉત્તર દિશા તરફ તમારે લીલા કલરના ગણપતિ રાખવા જોઈએ. માં સરસ્વતીની પૂજા ઉપાસના કરી અથવા તેનું ધ્યાન કરીને તમારે સ્ટડી કરવા માટે બેસવું જોઈએ. જે જગ્યાએ તમે સ્ટડી કરવા માટે બેસો છો એ જગ્યાએ પોઝિટિવ વાઇબ્રેશન ક્રિએટ થાય એ માટે સુગંધી વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. મીઠી સુગંધી વસ્તુનો ઉપયોગ કરવાથી પણ પોઝિટિવ વાઇબ્રેશન ક્રિએટ થશે, સુંદર મજાનો લાભ મળશે અને તમારા અભ્યાસની અંદર પણ તમને સારો ફાયદો પ્રાપ્ત થતો જણાય. વાત મિત્રો, વાત આપણે ખાસ કરીને કરી રહ્યા છીએ વાસ્તુની, કારણ કે દરેક વ્યક્તિને પોતાના બાળક પ્રત્યે ચિંતાનું પ્રમાણ સવિશેષ માત્રામાં હોય છે. દરેક વ્યક્તિ એવું ઈચ્છતા હોય છે કે એનો બાળક છે ડૉક્ટર બને, એન્જિનિયર બને, સારો એવો કે પોતે પોતાના કેરિયરની અંદર આગળ વધી શકે. પરંતુ દર્શક મિત્રો, તમારું બાળક એનું કેલિબર તમે જાણો છો કે તમારું બાળક શું કરી શકે એમ છે, કારણ કે તમારી ઈચ્છાઓ તમે એના ઉપર થોપી નહીં દેવાની કે નહીં તારે ડૉક્ટર જ બનવું જોશે, તારે એન્જિનિયર જ બનવું જોશે, તારે સારો પોલીસનો અધિકારી જ બનવું જોશે. આ બધી વસ્તુઓ આપણી ઈચ્છાઓ એના ઉપર થોપવાની નહીં. એને શેમાં રુચિ છે પહેલાં એ જુઓ. જ્યોતિષ વસ્તુ એવી છે કે જ્યોતિષના આધાર ઉપર એ વ્યક્તિને કઈ વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે, કારણ કે ઘણી બધી વખત એવું બનતું હોય છે કે 17-18 વર્ષનું બાળક થાય અથવા અમુક એજ થાય તો એ બાળક છે એ ડાયરેક્ટ એનો માઇન્ડ ચેન્જ થઈ જતો હોય છે અને અલગ વસ્તુની અંદર એ પોતાનો માઇન્ડ ઉપયોગ કરતો હોય છે.
તો જ્યોતિષના આધાર ઉપર જાણી શકીએ છીએ કે આ બાળકને શેમાં રુચિ છે અને એ રુચિની અંદર જો આપણે એનું કેરિયર બનાવવામાં આવે તો પોઝિટિવ રિઝલ્ટ પણ મળતું હોય છે. આ જ વિષય ઉપર વાત કરી. દર્શક મિત્રો, વાત આજે આપણે બાળકોના અભ્યાસની કરીએ છીએ, કારણ કે દરેક માતા પિતાને મનની અંદર ચિંતા હોય છે કે એનું બાળક જીવનની અંદર પ્રગતિ કરે, એનું બાળક જીવનની અંદર કંઈક કરી શકે, એના બાળક પોતાના જીવનની અંદર પગભર થઈ શકે, પોતાનાથી સવાયું થાય એવી દરેક મા બાપની ઈચ્છા હોય છે. પોતે પોતાના બાળકના નામથી ઓળખાય કે નહીં, આ ફલાણા ભાઈના પપ્પા જઈ રહ્યા છે, આવો મનની અંદર દરેક મા બાપને મનની અંદર ઈચ્છા હોય છે. તો સ્વાભાવિક રીતે એના માટે સ્ટડી બહુ મહત્વની વસ્તુ છે. જ્ઞાની એ વ્યક્તિ જીવનની અંદર સફળતા સારી મેળવી શકે છે અને એટલા માટે દર્શક મિત્રો, તમારા બાળકના અભ્યાસને વધારવા માટે, તમારા બાળકનું સ્ટડી સારું થાય, નોલેજ સારું થાય, નોલેજ સારું ક્રિએટ કરવા માટે કયા ઉપાયો કરવા જોઈએ? આમ તો બુધ ગ્રહ એ મહત્વનો ગણાય છે બુદ્ધિ માટે, ગુરુ ગ્રહ એ ગ્રહણ શક્તિ માટે મહત્વનો ગણાય છે, પરંતુ ચંદ્ર એ મનનો કારક ગ્રહ છે. મનની સ્થિરતા માટે ચંદ્ર ગ્રહ બહુ જ મહત્વનો છે. જ્યારે રાહુ મહારાજ છે એ વ્યક્તિના માઇન્ડને ભટકવામાં પણ કામ કરે છે અને વ્યક્તિને આગળ વધારવામાં પણ કામ કરે છે. હમણાં જ મેં વાત કરીએ, મોબાઈલનો કારક રાહુ છે, કારણ કે કોઈ પણ ટેકનોલોજી છે, આ ટેકનોલોજી સાથે રાહુ જોડાયેલો જ છે. અને એટલા માટે દર્શક મિત્રો, જો તમારા બાળકને ટેકનોલોજી ફિલ્ડની અંદર આગળ વધારવો હોય તો એના માટે એનો રાહુ સારો હોવો બહુ જરૂરી છે. વ્યક્તિના જીવનની અંદર પોઝિટિવિટી ક્રિએટ કરવા માટે, સારો લાભ મેળવવા માટે હંમેશાને માટે તમારા બાળક છે, આ બાળકને સ્ટડી કરવા માટે જ્યારે પણ તમે બેસાડો ત્યારે બની શકે તો ઈશાન ખૂણામાં બેસાડો. ક્યારેય પણ બેડ ઉપર બેસીને સ્ટડી એટલે કે અભ્યાસ ન કરવો જોઈએ. ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને પણ સ્ટડી ન કરવું જોઈએ, કારણ કે જે જગ્યાએ તમે ભોજન કરો છો એ જગ્યાએ ક્યારેય પણ તમારે અભ્યાસ ન કરવો જોઈએ. અને અભ્યાસ જે જગ્યાએ તમે કરવા માટે બેસો, એટલે કે સ્ટડી ટેબલ ઉપર જ્યારે તમે સ્ટડી કરતા હો તો એ જગ્યાએ બેસીને તમારે ભોજન પણ ન કરવું જોઈએ, નહીતર યાદશક્તિની અંદર તમને સમસ્યાઓનું સર્જન થતું હોય છે. આવા જ વાસ્તુના નાના ઉપાયો વિશે આપણે વાત કરીએ. અભ્યાસની દર્શક મિત્રો આપણે વાત કરી રહ્યા છીએ, સ્ટડીની આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે જીવનની અંદર ખાસ કરીને રાહુ મહારાજ, જે આપણે મોબાઈલ, કારણ કે બાળકની મેં વાત કરી એમ બાળક મોબાઈલની અંદર ક્યાંક ને ક્યાંક પોતાનો સમય વધારે પડતો વ્યતીત કરતો હોય છે. નાના નાના ભૂલકાઓ છે ને, એ બાળકો પોતે જ્યારે મોબાઈલ લઈને બેસે ત્યારે અનેક જાતની જે એપ્લિકેશન આવતી હોય, અનેક જાતની રીલ્સ આવતી હોય, અનેક જાતના વિડીયોઝ આવતા હોય, આ બધી વસ્તુઓ જોવામાં પોતાના માઇન્ડને વ્યતીત કરતા હોય છે અને એના લીધે એના જીવનની અંદર અભ્યાસને લગતી સમસ્યા, જ્ઞાનને લગતી સમસ્યાઓ ઉત્પન્ન થતી હોય છે. દર્શક મિત્રો, રાહુનો પ્રભાવ એના જીવન ઉપર વધે છે, જેના લીધે ચંદ્ર દૂષિત થાય છે, કારણ કે રાહુ એ છાયાગ્રહ છે. એક આપણે જૂની જે ખાસ કરીને કથા છે, એ કથાના આધાર ઉપર રાહુ મહારાજ છે પોતે દાનવ હતા. સૂર્ય અને ચંદ્ર આ બંનેની વચ્ચે આવીને બેસી જાય છે. ભગવાન વિષ્ણુ પોતે મોહિની સ્વરૂપને ધારણ કરીને આવે છે અમૃતનું પાન કરે છે ને ત્યારે સૂર્ય અને ચંદ્ર એમ કહે છે કે આ દાનવ છે ને એટલા માટેના મસ્તકનું છેદન કરવામાં આવે, ઉપરનું ધડ એ રાહુ અને નીચેનું જે ખાસ કરીને શરીર છે કેતુ મહારાજ છે ને એટલા માટે સૂર્ય અને ચંદ્ર સાથે શત્રુતા છે. હવે જ્યારે રાહુનો પ્રભાવ આપણા જીવનની અંદર વધી જાય, એટલે કે આપણે વધારે પડતો મોબાઈલનો ઉપયોગ કરીએ તો ચંદ્રને દૂષિત કરે છે, સૂર્યને દૂષિત કરે છે, જેના લીધે મન દૂષિત થાય છે ને આપણા જીવનની અંદર ક્યાંક ને ક્યાંક આત્મા પણ દૂષિત થાય છે. ઘણા લોકો રાતના સૂતા સૂતા મોબાઈલનો ઉપયોગ કરતા હોય છે અને એના લીધે એની હેલ્થ ઉપર પણ અસર કરે છે અને એના જીવનની અંદર નીંદર ઉપર એટલે કે ઊંઘ ઉપર પણ અસર કરે છે. તો હંમેશાને માટે 1 કલાક તમે જ્યારે સુવા બેસો એના 1 કલાક પહેલાં તમારે મોબાઈલનો ઉપયોગ મૂકી દેવો જોઈએ. આમ તો ઘરે ગયા પછી અને ખાસ કરીને પતિદેવ ઘરે આવી જાય એ પછી મોબાઈલનો ઉપયોગ ઓછો કરીએ અથવા ન કરીએ તો બેટર રહે છે. કારણ કે જીવનની અંદર હંમેશાને માટે આ તો મેસેજ આવ્યો નથી ને તરત આમ જોવે, હા કોનો મેસેજ આવ્યો, અરે ભાઈ જીવનની અંદર આ કામ ઘણા બધા હોય છે, સાથે સાથે ફેમિલીને પણ આપણે ટાઈમ આપવો પડે. તો જીવનની અંદર સારી સફળતા મેળવવી છે તો બની શકે ત્યાં સુધી બાળકને સ્ટડીની અંદર, અભ્યાસની અંદર આગળ વધારવું છે તો ખાસ કરીને મોબાઈલનો ઉપયોગ એક તો ઓછો કરવો જોઈએ. એક મેં વાત કરી એમ ચાંદીનો ટુકડો એના ઉપર લાલ કલર કરીને મોબાઈલની પાછળના ભાગમાં મૂકી દેવાનો, જેથી મંગળ ગ્રહ પ્રભાવ આપશે ને એના જીવનની અંદર એને એની જવાબદારીઓનું ભાન થશે. દર્શક મિત્રો, મોબાઈલનો ઉપયોગ જરૂર છે એટલો જ આપણે કરવો જોઈએ. વિદેશોની અંદર ઘણી બધી કન્ટ્રીઝની અંદર મેં એવું જોયેલું છે અને ઘણા બધા લોકો ખાસ કરીને મારી ઓફિસની અંદર જે હમણાં ટૂંક સમયની અંદર મેં જોયું કે એ લોકો આવીને એમ વાત કરતા હોય કે એની સાથે જે લોકો વિદેશોની અંદર આપણા ગુજરાતીઓ રહેતા હોય અને એ ગુજરાતીઓ જે અમુક અમુક વિદેશીઓ સાથે રહેતા હોય એ લોકો એવી વાત કરતા હોય કે એ લોકોના લોકો મોબાઈલનો ઉપયોગ ઓછો કરતા હોય છે. એ લોકો પોતાના નોલેજ માટે, પોતાના જ્ઞાન માટે પોતે ક્યાંક ને ક્યાંક આગળ આ દેશની અંદર શું થયું, આનું શું થયું, આ વિષય ઉપર પોતાનું ફોકસ વધારતા હોય છે. બની શકે ત્યાં સુધી સોશિયલ મીડિયાનો ઉપયોગ ગેરજરૂરી આપણે કરવો, ખાસ કરીને ઘણા લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ વધારે પડતો કરતો, એટલે બની શકે જરૂર છે ત્યાં સુધી જ આપણે એનો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણો માઇન્ડ ડાયવર્ટ ન થાય, મનની અંદર નેગેટિવિટી ના આવે, પોઝિટિવિટી ક્રિએટ થાય અને આપણા પરિવાર સાથે, આપણા મિત્ર સર્કલ સાથે બને એટલો સમય જો આપણે વ્યતીત કરીએ તો એનાથી આપણો મંગળ ગ્રહ પાવરફુલ થાય છે, સૂર્ય ગ્રહ પાવરફુલ થાય છે અને ચંદ્ર આપણા જીવનની અંદર પોઝિટિવ રિઝલ્ટ આપે છે અને આપણા જીવનની અંદર સારો લાભ પણ આપે છે. દર્શક મિત્રો, ઘણી બધી વખત એવું જોવામાં આવે છે કે ઘણા લોકો શૌચાલયની અંદર પણ મોબાઈલનો ઉપયોગ કરતા હોય છે. એનાથી તમારો રાહુ દૂષિત થાય છે, એનાથી તમારો બુધ ગ્રહ દૂષિત થાય છે અને એના લીધે જે લોકો શૌચાલયની અંદર મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે આવા લોકોના કોમ્યુનિકેશનની અંદર તકલીફ આવે છે, આવા લોકોના જીવનની અંદર માઇન્ડ ડિસ્ટર્બને લગતી સમસ્યાઓ સર્જાય છે, આવા લોકોને ડાયજેશનને લગતી સમસ્યાઓ સર્જાય છે. માટે બની શકે ત્યાં સુધી શૌચાલયમાં પણ તમારે મોબાઈલનો ઉપયોગ ના કરવો જોઈએ. મારું બાળક જ્યારે ભણવા માટે બેસે ત્યારે એનું મોઢું ઉત્તર તરફ અથવા પૂર્વ તરફ તમારે રાખવું જોઈએ. પૂર્વ ઉત્તર તરફ મોઢું રાખવાથી અવશ્ય એની જ્ઞાન શક્તિની અંદર, ગ્રહણ શક્તિની અંદર વધારો થશે અને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આ બાળક હંમેશાને માટે પોતાના જીવનની અંદર સારો લાભ મેળવી શકશે. જે બુક છે, જે પુસ્તકો છે, આ પુસ્તકો ટેબલ ઉપર વધારે પડતી ન રાખવી જોઈએ. જોઈએ એટલી, જરૂરિયાત હોય એટલી. જો તમે ટેબલ ઉપર પુસ્તકો રાખો તો પોઝિટિવ રિઝલ્ટ મળે. પશ્ચિમ અથવા દક્ષિણ દિશાની જે તમારી દિવાલ છે, આ દિવાલ ઉપર જો પુસ્તકો રાખવામાં આવે તો પણ ગ્રહણ શક્તિ વધે છે, તો પણ જીવનની અંદર પોઝિટિવિટી ક્રિએટ થાય છે અને અવશ્ય એના જીવનની અંદર સારો લાભ મળી શકે છે. દર્શક મિત્રો, વાસ્તુશાસ્ત્ર બહુ મહત્વનું શાસ્ત્ર છે ને એટલા માટે વિજ્ઞાન સાથે જોડાયેલું છે ને એટલા માટે નાના નાના ઉપાયો દ્વારા પણ આપણે આપણા બાળકોના જીવનની અંદર જ્ઞાનની વૃદ્ધિ કરાવી શકીએ છીએ. બાળકોના રૂમની અંદર જે જગ્યાએ સ્ટડી કરવા માટે બેસે છે, બાળકોના રૂમ હોય છે, એની અંદર બિનજરૂરી પોસ્ટર તમારે ન રાખવા જોઈએ. બિનજરૂરી પોસ્ટર રાખવાથી પણ જીવનની અંદર માઇન્ડને ભ્રમિત કરાવે છે, કારણ કે આપણે જેવું જોઈએ ને એવા મનની અંદર ક્યાંક ને ક્યાંક આપણા જીવનમાં વિચારો આવતા હોય છે, કારણ કે એનર્જી ક્રિએટ થતી હોય છે અને આ એનર્જી આપણા માઇન્ડ ઉપર અસર કરતી હોય છે. તો ખાસ કરીને બિનજરૂરી પોસ્ટર છે એ બાળકોના રૂમની અંદર ન રાખવા જોઈએ. બની શકે તો લાઇટ પીળો કલર છે એનો ઉપયોગ કરવામાં આવે તો પણ પોઝિટિવ રિઝલ્ટ મળતો જણાય છે. એટલે તમે જે બાળકોનું સ્ટડી ટેબલ છે એ પીળા કલરનું રાખો તો અવશ્ય સારો લાભ મળતો જણાય.